નમસ્કાર દર્શક મિત્રો, હિંમતનગર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના હીમતનગર ટુ વ્હીલર ઓટો મિકેનિક એસોસિએશન ઓટો expo આયોજન કરાયું. હિંમતનગર કે જેમાં બધા ટુ વ્હીલર કંપનીઓ અને કંપનીઓના ડીલરો અને વેપારીઓ, ટુ વ્હીલર્સ કારીગર અને વેપારીઓને અને ડિસ્ટ્રીબ્યુટરને આ પ્રોગ્રામમાં બોલાવવામાં આવ્યા હતા, જેનું આયોજન હિંમતનગર લાલપુર હઝરત ખ્વાજા ગરીબ નવાઝ મેમણ સમાજવાડી રાખવામાં આવેલ હતું. આ પ્રોગ્રામનો હેતુ નવી પ્રોડક્ટનું દરેકને ધ્યાનમાં આવે તથા દરેક વેપારી મિત્રોની એકબીજા સાથે અવેરનેસ મળવાનું થાય અને નવી નવી પ્રોડક્ટની માહિતી મળી જાય તથા નવા પ્રોડક્ટની જાણકારી થાય, નવી આવવાવાળી પ્રોડક્ટ્સ વિશે દરેકને માહિતી મળે અને દરેક કસ્ટમરને કોઈ પણ કંપની વિશે ચોક્કસ અને સાચો ભરોસો મળે તે માટે આખા ગુજરાતના મેકેનિક એક્સપોનું આયોજન કરેલ છે અને સંબંધો જળવાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પ્રોગ્રામનું આયોજન કરનાર પ્રમુખ યુસુભાઈ મેમણ અને મંત્રી હસન અલી આગલોડિયા અને ઉપપ્રમુખ વાહિદભાઈ મેમણ તથા મહામંત્રી ગિરીશભાઈ મિસ્ત્રી, ખજાનચી ભદ્રેશભાઈ ભાવસાર અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી અને આ પ્રોગ્રામને ચાર ચાંદ લગાવ્યા હતા. સંવાદદાતા ઝાકીર હુસેન મેમણ, હિંમતનગર ખબર ન્યૂઝ, ઈડર. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.